અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhay Times.
સુરતમાં નરાધમોથી બાળાઓને બચાવવું જાણે મુશ્કેલ બની રહ્યું હોય તેવું લાગી રહ્યું છે, ત્યારે લિંબાયતમાં કરિયાણાની દુકાને ચોકલેટ ખરીદવા ગયેલી બાળકી સાથે જાહેરમાં દુકાનદારે અડપલા કરી છેડતી કરી હતી. જોકે બાળાએ માતા પિતાને સમગ્ર હકીકત કહેતા પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે નરાધમ કરિયાણા સ્ટોરના માલિકની ધરપકડ કરી હતી. સુરતના લિંબાયતમાં રહેતી દસ વર્ષની માસૂમ બાળકી સાથે છેડતીનો બનાવ બન્યો છે. બાળકી ચોકલેટ લેવા માટે કરિયાણાની દુકાને ગઈ હતી, તે વખતે દુકાનદારે બાળકીની એકલતાનો લાભ ઉઠાવી જાહેરમાં અડપલા કર્યા હતા, તેમજ બનાવ અંગે કોઈને વાત કરી તો જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. તો સમગ્ર ઘટના અંગે બાળાએ માતા પિતાને વાત કરી હતી, જેને લઈ બાળાના માતા પિતાએ તાત્કાલિક લિંબાયત પોલીસ મથકે જઈ દુકાનદાર વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. જે ફરિયાદના આધારે લિંબાયત પોલીસે તપાસ હાથ ધરી ચોક્કસ બાતમીના આધારે નરાધમ લિંબાયત મારુતિનગર ખાતે રહેતા પાસઠ વર્ષીય વૃદ્ધ શબ્બીર શમસુદ્દીન શેખની ધરપકડ કરી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.